તો સુરતના માંગરોળ તાલુકામાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ છે. માંગરોળના વાંકલ ગામે પસાર થતી ભૂખી નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું અને તેના કારણે ગામડાઓમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં આ પાણી ઘૂસી જતા તંત્ર દોડતું થયું. એસડીઆરએફની ટીમ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બચાવ દળની ટીમે બાવીસ લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. માંગરોળના જે દ્રશ્યો સામે આવ્યા છે, ભૂખી નદીના પાણી જે ગામમાં ફરી વળ્યા હતા. મહત્વની વાત છે કે એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી અને જે જે લોકો આ પૂરની પરિસ્થિતિની અંદર ફસાયેલા હતા તે તમામ લોકોનું બોટ દ્વારા સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. સુરતનું આ માંગરોળ છે, જેમાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ છે. વાંકલ ગામે પસાર થતી ભૂખી નદી કે જેણે રૌદ્ર રૂપ ધારણ કરતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ગામડાઓ છે કે જે પૂરના પાણીથી પ્રભાવિત થઈ ગયા. લોકોના ઘરોની અંદર આ પાણી ફરી વળ્યા. નીચાણવાળા જે વિસ્તારો હતા તે આખે આખા પાણીમાં ગરકાવ થઈ જતા તંત્ર પણ તેમની વહારે આવ્યું.
મામલતદાર સાહેબનો સંપર્ક કરી એસડીઆરએફની ટીમ પણ આવી રહી છે હમણાં અને ક્રેન પણ મંગાવી છે અને રેસ્ક્યુ કરીને જે પાણી ભરાયું છે ઘરોમાં એ લોકોને અમે બહાર કાઢવાનો હમણાં પ્રયત્ન કરી રહ્યા છે.
કેટલા લોકો અંદર ફસાયેલા છે?
બે ને ત્રણ બધા બીજા બધા ઘરોના તો માણસો અમે બહાર કાઢી દીધા છે, પણ બે ઘર થઈને વીસ જણા જેવા અંદર ફસાયા છે, તેને હમણાં હમણાં રેસ્ક્યુ કરીને.